નમસ્કાર. દેશમાં અધિકારિક રીતે 22 ભાષાઓનું હોવું જ બતાવે છે કે આ દેશ વિવિધતામાં એકતાને માનનારો દેશ છે. પણ ભારતના સામાન્ય માણસોનું માનવું અને પછી રાજનીતિનું એના મનમાં કોઈક ને કોઈક રીતે એ ઝેરનું પોષણ કરવું કે અમારી ભાષા એ અમારા માટે ગૌરવ છે, પણ એ ક્યારે અભિમાન બની જાય છે એ ખબર નથી, અને એ ભાષાના નામ પર તમે કોઈને મારવા માટે પણ ઉતરી જાઓ, આ પ્રદેશમાં રહેનારા માણસોએ આ ભાષા બોલવી ફરજિયાત જ છે એવું પણ કરવા માંડો, એની પોતે કેટલી જાળવણી થઈ રહી છે, ત્યાંના થિયેટર કેટલા ચાલી રહ્યા છે, ત્યાં કલાકારો કેવી રીતે જીવી રહ્યા છે, એ કોઈ જ વિષય કે વાત ચર્ચામાં ન આવતા માત્ર બીજી ભાષા બોલનારા માણસોને, બીજા રાજ્યમાંથી આવેલા માણસોને ટાર્ગેટ કરવા એ વર્તમાન રાજનીતિનું વધુ એક લક્ષણ છે. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રાજેન્દ્ર રાવલને જોઈ રહ્યા છો. ખૂબ વર્ષોથી એમણે આ ક્ષેત્રમાં કામ કર્યું છે, મુંબઈ ગુજરાત બધાથી પરિચિત છે અને એટલે જ એમની પાસેથી એ સમજવું છે કે ભલે વર્તમાન રાજનીતિમાં અત્યારે બહુ ચર્ચામાં છે, પણ આનો ઇતિહાસ બહુ જૂનો છે, શરૂઆત કંઈ આજકાલથી થઈ નથી. બાળા સાહેબ તો આનાથી વધારે આક્રમક હતા અને આપણે જે જોઈ રહ્યા છીએ એમણે જે બી વાવ્યા હતા એના પરિણામો જ્યારે મોટા થાય ને વટવૃક્ષ બનીને આવે ત્યારે શું દેખાડે એ આપણને દેખાઈ રહ્યું છે અત્યારે. ખૂબ સ્વાગત છે આપનું.
Thank you.
અને હા,
દેવાંશીબેન, તમે જે મુદ્દો લઈને આવ્યો છે બહુ સાંપ્રત છે. હવે શું જાણવું છે તમારે કહો.
મારે જાણવું છે કે શરૂઆત તો આની ક્યારની થયેલી છે? ગુજરાતીઓ અને મુંબઈનું કનેક્શન પણ એવું તો છે નહીં કે પહેલેથી છૂટા હતા અને અચાનક જ સાથે આવી ગયા, સાથે હતા છૂટા થયા. ગુજરાતી અને મરાઠી વચ્ચેનો આ વિવાદ અથવા એની શરૂઆત તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો? પહેલા તો
હું એ તે જોઉં છું કે ચલો, મહારાષ્ટ્ર કોણે બનાવ્યું? મુંબઈની સ્થાપના કોણે કરી? મુંબઈની સ્થાપના ગુજરાતીઓએ કરી.
અચ્છા, એકદમ શરૂઆતમાં ઓકે.
આપણે સ્ટાર્ટિંગથી જ વાત કરીએ. ઇતિહાસ એ ગૌરવ લેવા માટેની બાબત છે, ઇતિહાસ ઘમંડ કરવા માટે નથી.
હમ હમ
તો મહિષ કર્ણાવતી નગરી પાટણથી જે રાજા આપણો મુંબઈ ગયો મહારાષ્ટ્ર, એ વખતે આ એક જ રાજ્ય હતું, તો એણે મહિષ કર્ણાવતી નામની નગરી સ્થાપી, મુંબઈની સ્થાપના થઈ.
હમ હમ હમ
પોર્ટુગીઝોએ આ બેટ ભેટ આપ્યો કન્યાદાનમાં મુંબઈ.
હમ હમ
આ એનું તળ છે. પછી રાજનીતિ શરૂ થઈ. મોરારજીભાઈ તો એના પછી સૈકાઓ પછી આવ્યા. આ રાજનીતિ શરૂ, આમ હું વાંચેલું બોલું છું.
હમ હમ હમ
પછી રાજનીતિ એટલે શું? સમાન વિચારવાળા વ્યક્તિઓનો સરવાળો. જ્યારે આપણો દેશ આઝાદ નહોતો ત્યારે મોરસ્યસથી ખાંડ આવતી હતી.
હમ
મોરસ કહીએ છીએ આપણે, વણઝારા, પોઠ પ્રથા હતી. એ વખતે ટ્રાન્સપોર્ટ નહોતો.
હમ
તો આ પોઠ જે હતી એ ક્યાંની હતી? ગુજરાતની.
હમ
વેપાર વણજ ગુજરાતનું, ભારતનો નહીં, વર્લ્ડનો કોઈ પણ દેશ જુઓ તમે. અહીં હમણાં એક ચોર બજાર નામની રેસ્ટોરન્ટ શરૂ થવાની છે અમેરિકામાંથી, ત્યાંથી મફતલાલ પટેલ ઊંઝાવાળા તમે સ્ટાર્ટ કરો તો ઇન્ડિયાનો નહીં વર્લ્ડનો કોઈ એવો પ્રદેશ નથી, ગાનાથી માંડીને ગવાડા સુધી, કે જ્યાં ગુજરાતી ના હોય.
હમ હમ
હવે આપણે રાજનીતિની વાત કરીએ છીએ તો આઝાદી પહેલાં 112 પક્ષો હતા.
સામ્યવાદી દળો, બાબા સાહેબ આંબેડકરનું દલિત સંઘ પાર્ટી, ઘણા બધા, ચિત્તરંજન દાસની પાર્ટી, મેઇન કોંગ્રેસ હતી.
હમ
એ કોંગ્રેસ ગાંધીજીએ બી નથી, ગાંધીજીથી પહેલાં યુએન સંઘે પહેલાં એને છાપેલી છે.
હમ હા, એવો હ્યુમ.
તો એ બધાનો વિચાર શું હતો? બિરસા મુંડા, આપણે હવે નજીકના સમયમાં એની 150 વર્ષ એના ઉજવી રહ્યા.
આદિવાસી દિવસની. હમ
તો આ બધાનો થીમ શું હતી? સ્વતંત્રતા, ગુલામીમાંથી મુક્તિ, શોષણમાંથી મુક્તિ. એક વિચારધારા હતી કે ભાઈ દેશને સ્વતંત્ર કરવું. ચલો, દેશ સ્વતંત્ર થઈ રહ્યો, બહુ લાંબા 100 વર્ષના સંઘર્ષ પછી આ દેશ સ્વતંત્ર થયો. પછી આ નવા રાજકીય પક્ષો આવ્યા, એમની વિચારધારા શું છે? આમાંથી હાલ જે રાજકીય પક્ષો છે એમાંથી કોંગ્રેસ, ગાંધીજીની કોંગ્રેસ, ભારતની આઝાદીમાં એમનો ફાળો શું? નંબર 2, આઝાદી પછી એવો મોટો કોઈ સંઘર્ષ આવ્યો જ નથી કે જેમાં પ્રજાનું હીર અને ખમીર માપી શકાય.
હમ
ઠીક છે, આપત્તિઓ આવી, રોગચાળા આવ્યા, માનવ સર્જિત આપત્તિઓ આવી, આક્રમણો થયા, આતંક, એ કોઈ મોટી રાષ્ટ્રીય સમસ્યાઓ નથી.
હમ
પણ હા, પણ દેશ, રાજનીતિનું કામ દેશને એક તાંતણે બાંધવાનું છે.
કે જેમાં દેશ એક તાંતણે બંધાયો હોય, બાંધવાનું છે.
એટલા માટે બાબા આંબેડકર સાહેબે આપણા બંધારણમાં જોગવાઈ કરી કે ભાઈ 21 ભાષાઓ, કોંકણી સાથે 22મી ભાષા તમારી હિન્દી, એ ભારતનો કોઈ પણ નાગરિક બોલી શકશે, રાઈટ?
હમ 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 હમ
આ વિદિત છે, આખા વિશ્વના અને ભારતના તમામ નાગરિકોને ખબર છે કે આ 22 ભાષાઓ છે. આપણે બીજી 23મી ભાષા આપણા દેશમાં છે જ નહીં.
હમ ઓફિશિયલ, હા.
પછી 12 ગામે બોલી બદલાય.
હમ
તમારી ધારો કે મહીસાગર જાઓ તો ઈન તીન ઈ હરતેન બધું કરે, હું સંચ, અમારે મહેસાણામાં જો દિયોર ને પિયોર બધું, તમે સુરતમાં તો ટે ટુ ટા, મતલબ આ આપણી સંસ્કૃતિ છે.
હું સંચમશે એમ ચાલે. ઓવર. હમ ઓવર.
હવે મોરારજી દેસાઈની વાત કરીએ તો આમચી મુંબઈ જ્યારે ચાલુ થયું ત્યારે મોરારજી તો વિશ્વ પુરુષ હતા,
હમ હમ એટલે મોરારજી તો જો કે સાથે આખું રાજ્ય ચાહતા હતા, મુંબઈ ચાહતા, બૃહદ મુંબઈ.
રાજ્ય ચલાવતા હતા. અને નહીં, એ મોરારજી આ લોકો જે બકવાસ કરે છે એવું નહીં કર્યો. મોરારજીને જે મને ખ્યાલ છે કે એમને 100 વર્ષ થયા ને ત્યારે બારડોલીથી એમના ગામથી બધા ગયા હતા કે એવું દેસાઈઓમાં એવો રિવાજ છે કે એમને સાકરનું પાણી પીવડાવવું અનાવિલ.
હમ હમ અનાવિલમાં. હમ
તો એ બધા ગયા ત્યાં, તો એને ના પાડી કે ભાઈ મારા બંગલામાં બી તમારે નહીં, હું તો મહારાષ્ટ્રનો હું મુખ્યમંત્રી છું અહીંનો, અને મારી એક કોમ, નાની કોમ મને એટલે એનો મેસેજ અલગ જાય, એટલે આ બંધ કરો, તમે તમારા કામથી આવ્યા છો, હું તો ભારત માટે જન્મેલો છું. તો એ એમના સગાવાલાઓને મોરારજી દેસાઈએ ના પાડી દીધી, ભાઈ મારે તમારા ગળા પાણી કરવા નથી, તમે ઘેર જાઓ.
હમ
પોતાના કુટુંબીઓ, સગાવાલા એ બધા વલસાડથી પાછા. આ રાષ્ટ્રવાદ હતો.
હમ
હવે વાત કરીએ મુંબઈની, તો મુંબઈની અંદર બાળા સાહેબ ઠાકરે હતા ને, એ એક જ્વલંત વ્યક્તિત્વ હતું.
હમ
એણે કોઈ બાળા સાહેબ ઠાકરેનું આખું શાસન તમે ચેક કરો, એમણે ક્યારેય કોઈ પ્રદેશને ટાર્ગેટ નથી કર્યો. એમણે વચ્ચે કરેલું યુપી બિહાર, પણ એ યુપી બિહારવાળાને કાઢી મૂકવા એવું નહોતું કહ્યું એમણે.
ના, એટલે હા, એટલે યુપી બિહારને ખૂબ ટાર્ગેટ કર્યા એમણે. હા,
એમ માર તો અત્યારે બી પડે છે.
પણ માર તો પડતો જ હતો બહુ જ એમ.
માર મારવો, જો માર મારવો આપણે મારીએ છીએ અહીંયા,
હા, એટલે એ જ કહું છું એમ.
આપણે કેમ એટલે સરખામણીએ તમે જુઓ.
હા, આપણે શેરડીવાળા જો માર મારો અને એક વિતંડાવાદ પેદા, આમને વિતંડાવાદ પેદા કર્યો છે કે તમારે આ ભાષા નહીં જ બોલવાની, તમારે આમ નહીં જ કરવાનું.
હા,
સરદાર વલ્લભભાઈનું નામ દે, સરદાર વલ્લભભાઈની વાત કરવાની એમની કોઈ આખા મહારાષ્ટ્રની કેપેસિટી નથી કે સરદારભાઈનું નામ બોલી શકે.
એક્ઝેક્ટલી. એટલે અને બીજું કે થોડા
હવે આ એક માણસ એમ કે સરદારનું નામ દે એટલે એ વિતંડાવાદ છે.
એટલે હું મારું એ જ સમજું કે બાળા સાહેબનું જે પોલિટિક્સ હતું, એટલે મૂળ તો ભલે ત્યાં એમણે વાવ્યા, પણ એના પછી રાજ ઠાકરે પર્ટિક્યુલર, ઉદ્ધવ ઠાકરે તો તોય ખાસા હવે પોલિટિક્સનો પેલો ચસ્કો એમણે ચાખી લીધો છે સ્વાદ, એટલે એમને એવું લાગે છે કે આ કર્યા સિવાય છૂટકો નથી. પણ રાજ ઠાકરે માટે એવું કહેવાતું કે એ બાળા સાહેબના પરફેક્ટ વારસદાર છે અને એમના કરતાંય ચડિયાતા મહારાષ્ટ્રની દ્રષ્ટિએ સાબિત થશે. અને રાજ ઠાકરે એ જ કરી રહ્યા છે, એ જ બોલી રહ્યા છે. અને આ ઝેર જે વવાઈ રહ્યું છે, તમને એવું લાગે છે કે એનું પરિણામ આટલું સરળ નથી? એટલે એ લોકો જેટલું કડવાશ રોપી રહ્યા છે એ કડવાશ તો ફેલાવાની જ છે આખરે.
ખાડો ખોદે તે પડે. તમે ખાડો ખોદો તમારે જ પડવું પડે. ધારો કે એ આવું કરશે તો એની ઇફેક્ટ બીજા રાજ્યોમાં પડશે ને.
હા, એટલે આજે જ હું આનો ઇન્ડિયા સ્ટેટિસ્ટિક્સનો ડેટા જોઈ રહી હતી, એટલે બિલિયોનર્સ કેટલા છે તો એમાંથી 53% બિલિયોનર્સ ગુજરાતી છે, મારવાડી 16% છે, પંજાબી 8% છે, સિંધી 4.5% છે મુંબઈ બેઝડ, અને પારસી 2.5% છે.
હા હા
પારસી, સિંધી, ગુજરાતી આ બધાનું મૂળ કનેક્શન તમે શોધવા જશો તો મોટાભાગે આ પ્રદેશની આજુબાજુ રહેવાનું છે.
હા,
તો તમે બીજું આ બધી એવી કમ્યુનિટી છે જેના પર સૌથી વધારે જોક બન્યા, એટલે ગુજરાતીઓ પર જોક બહુ બને, પંજાબીઓ પર બહુ બને, સિંધીઓ પર બહુ બને, મારવાડીની મજાક ખાસી ઉડાય. જેની જેની મજાક ઉડાવતા હતા એ બધા જ લોકો અત્યારે દેશમાં એ કમ્યુનિટીઝ આખી એ પ્રદેશના માણસો એ સર્વશક્તિમાન છે અત્યારે હાલની આ સ્થિતિમાં, ઇકોનોમિકલી ખૂબ શક્તિશાળી છે.
ઇકોનોમિકલી શક્તિ.
મહારાષ્ટ્રમાં મારો સમજવાનો મુદ્દો અથવા પ્રશ્ન એ છે કે કોઈ પણ ભાષાનું ગૌરવ ક્યાં જળવાયેલું દેખાય? તો આપણને દેખાય તો એ ભાષાની સ્થાનિક ફિલ્મો કેટલી જોવાઈ રહી છે, સ્થાનિક ગીતો કેટલા સંભળાઈ રહ્યા છે, સ્થાનિક સાહિત્યની શું સ્થિતિ છે. તો મહારાષ્ટ્રનું લોકલ સિનેમા પણ અત્યારે તો સફર કરી રહ્યું છે. જો ભાષાની એટલી જ બધી એમને ચિંતા છે તો ત્યાંના સાહિત્ય માટે કે ત્યાંની ફિલ્મો માટે કેમ કામ નથી કરતા?
આપણે ચલો ફિલ્મની વાત કરીએ તો એમની સૌથી આલા મારા પહેલી ફિલ્મ જે આવી ત્યારે ફાળકે મરાઠી સિને જગતના મહાન અભિનેતા, આપણા રાજ કપૂરથી પણ વિશેષ કહેવાય.
દાદા સાહેબ ફાળકે.
તો એ જે ફાળકે સાહેબ હતા એમણે ફિલ્મ તો બનાવી પણ એને પૂરી કરવાના પૈસા નહોતા. તો ત્યાં ચર્ચગેટ અત્યારે હાલ જે ચોપાટી છે ત્યાં એક નાવડા પાસે બેસી રહેતા. અમારા એક સગા એના સાક્ષી હતા. તો પૈસા કોણ આપે? તો અહીં એક સાબરકાંઠાના નાનુભાઈ શેઠ હતા, એ ફિલ્મોનું નિર્માણ કરતા, પૈસા આપતા. તો એક ગુજરાતીના પૈસાથી પહેલી મરાઠી ફિલ્મ બનેલી.
એટલે એટલું પરસ્પર જોડાયેલું હતું, એટલો ભેદ જ નહોતો.
હા, આવો જે વિતરાગ હતો જે જેલસી કહેવાય, એક પ્રકારની જેલસી કહેવાય. અત્યારે શું થયું છે કે ભાઈ નરેન્દ્ર મોદી અને અમિત શાહ બધું ગુજરાતમાં લઈ ગયા છે
હા, એવું ફેલાવે છે એટલે ગુજરાતને શું મળે તો ગુજરાતીઓને પૂછો.
એવું ફેલાવવું છે. હા, ગુજરાત તો ખાડાઓમાં પડેલું છે અત્યારે બિચારો, એમ નહીં, પણ આ એક જાતની અશક્તિ કહેવાય. કોઈ પણ રાજનેતા નહીં, અશક્તિ કે દ્વેષ તો હોય જ શકે, માણસ એટલે દ્વેષ, પણ આ અશક્તિ કહેવાય કે સાલું આ બધું લઈ જશે તો, એટલે કેમ આવું આવે, એમના પોતાનામાં જ ના હોય એટલે બીજા લઈ જશે એવો ભય પેદા થાય.
હા, દ્વેષ ફેલાવા જાય છે. હમ હમ પોતાની નબળાઈના કારણે.
એટલે આ એમનું જે સ્ટેટમેન્ટ છે ને ભય પ્રેરિત છે.
હમ હમ
આ જે ગુજરાતીઓ અથવા તો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ માટે બોલવું, હજુ બીજું કાલ શું બોલે, કારણ કે એમની પાત્રતા નથી. એટલે પાત્રતા વગરનો લોટો તો ગમે તે બાજુ ઢળી જાય, તો બધા જય ગુજરાત બી કરે.
હા હા, કરે.
આમને કશું લેવાનું નથી, કશું ગુમાવવાનું નથી.
એકનાથ શિંદે સૌથી મોટું ઉદાહરણ છે.
હા
એટલે જય ગુજરાત બોલ્યા કેમ કે
હા, એટલે આ જે ખરા ને, આમનું કોઈ રાજકારણ નથી, સમજી લો. ભારતના આઝાદીના ઇતિહાસમાં જે મરાઠી નેતાઓ હતા એને તો કોઈ વાલી વારસદારનું કંઈ નામ નિશાન નથી. આ બધા એક જુસ્સામાંથી ફૂટીને નીકળેલા પ્રવાહ છે.
એટલે મારો
બાળા સાહેબ ઠાકરે, આપે હમણાં આપણે વાત કરીને કે બાળા સાહેબ ઠાકરે ચુસ્ત હિન્દુત્વવાદી હતા, પણ એમના હિન્દુત્વવાદમાં ટકી રહેવા માટે આવું બધું કર્યું હોય કદાચ મારઝૂડ, પણ એ કોઈ આ રીતે આખા વિશ્વ ફલક પર અસર થાય. તમે જો આ જ કરશે તો આપણા ગુજરાતમાં જ વાત કરો ને, ગુજરાતની અંદર 26 આઈએએસ ઓફિસર મરાઠી છે. અત્યારે યુનિયન પબ્લિક સર્વિસ કમિશને એક નિયમ કર્યો છે કે રાજ્યના બાજુનું રાજ્ય માગવું, પસંદગી તમારી થાય કે ભાઈ દેવાંશીબેન આઈએએસ ઓફિસર થયા, તો તમારે કયા સ્ટેટમાં જવું છે, તો તમને પહેલો ચાન્સ તમારો પડોશ, ના ના ના, રાજસ્થાન અને ગુજરાત.
હમ હમ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન એ રીતે. હમ
તો અહીંયા તો 26 તો આઈએએસ છે, પછી પોલીસમાં 22 અધિકારીઓ મરાઠી છે, મહારાષ્ટ્રીયન.
હમ હમ
તો પછી આ લોકો આ રીતે ચલાવશે તો પછી આપણા લોકો બી આવું બધું કરશે ને, ભાઈ નીકાળો તમે. ચિમનભાઈ પટેલે શું કહ્યું હતું? ચિમનભાઈ પટેલે એવું કહ્યું, ચિમનભાઈ પટેલે એવું કહેલું કે મારે ગુજરાતમાં ગુજરાતી અધિકારી જ જોઈએ, લઈ જાઓ.
એટલે મને એ જ ડર. હા, યસ.
હવે માર્ગારેટ આલ્વા એના મિનિસ્ટર હતા એ વખતે પર્સોનલના, કે હટાવો તમે, એને ચિઠ્ઠી લખી હતી, મારે ના જોઈએ કોઈ પણ આઉટ સ્ટેટનો ઓફિસર મારા રાજ્યમાં ના જોઈએ.
હમ હમ
ચિમનભાઈ પટેલ કરી શકે. હવે અત્યારે તો દુનિયામાં ક્યાંના ક્યાં છોકરાઓ તમે જુઓ, આપણા તમે એરપોર્ટ પર જાઓ તો દરરોજ એક વિમાન ભરીને છોકરાઓ ફોરેન જાય છે. તો આવી સંકુચિતતા જો લાવવામાં આવે ભાષા ઉપર, આજે ભાષા ઉપર લાવે, કાલ કપડા ઉપર લાવશે.
હમ એટલે વાત જ એ છે કે આજે તમે મહારાષ્ટ્રમાં છો એટલે મરાઠી મરાઠી કરી રહ્યા છો. તમે બહાર જશો ત્યારે તમને કોઈ ભારતીયના નામ પર ડિસ્ક્રિમિનેટ કરશે ત્યારે તમને બહુ ખરાબ લાગશે અને ત્યારે તમે પોતાની જાતને ઇન્ડિયન જ કહેવાના છો.
100%. હા, ભારતીય છે.
ત્યારે યુક્રેનથી યુદ્ધમાંથી પાછું આવવાનું થાય છે તો ત્યારે તમે થોડું કહેશો કે મરાઠી એટલે રાજ ઠાકરેને થોડું ફોન કરે છે કોઈ.
ના ના ના, 100%.
ત્યારે તો દેશ જ લઈને આવે છે.
આ શરૂઆત બહુ, આ શરૂઆત થઈ છે ને અતિ ગંભીર બાબત છે. ભારતના રાજકારણીઓએ, સમાજકારણીઓએ, વિદ્વાન માણસોએ આના પર ચિંતન કર્યું છે. આ બાબત એને સહન નહીં. મહારાષ્ટ્રમાં બી મરાઠી સિવાય બીજી કોમો છે.
એક્ઝેક્ટલી.
વિદર્ભમાં મરાઠીઓ જે છે એ બહુ મહેનતુ છે. આ જે પોલિટિક્સ વિચારધારાવાળા લોકોની આ શોધ છે કે ભાઈ સરદાર પટેલ વિશે બોલો એટલે તમે.
હમ હમ એક્ઝેક્ટલી. એટલે મારો પ્રશ્ન શું છે કે હવે આ વિવાદ જે ગુજરાતમાં જે દિશામાં જઈ રહ્યો છે, હજી શરૂઆત છે, બહુ જ નાના નાના તણખા છે એ દેખાઈ રહ્યા છે.
તમે જેમ આઈએસ આઈપીએસની વાત કરી, ગુજરાતમાં ગુજરાતની બહારથી આવેલા અધિકારીઓનું પણ બહુ સરસ યોગદાન રહ્યું છે જે તે સમયે, અને એમણે આ રાજ્યને પોતાનું માન્યું, રાજ્યએ એમને પોતાના માન્યા અને બહુ પરસ્પર સંબંધ થયો, કેમ કે આપણે અલ્ટિમેટલી તો યુનિયન છીએ બધા અલગ અલગ સંઘોનું.
યોગદાન 100%. હા સાહેબ, પરપ્રાંતના અધિકારીઓ ગુજરાતમાં જે રિટાયર્ડ થયા પછી એનજીઓ ચલાવે છે ને, એવી આપણે નથી કરી શકતા, કારણ કે એમના મગજમાં આવો કોઈ કોન્સેપ્ટ જ નથી કે ભાઈ હું નહીં અહીં નહીં, યુપીએસસી હોય કે જીપીએસસી હોય, ગુજરાત બહારથી આવેલો ગુજરાતમાં નોકરી કરતો અધિકારી ગુજરાતમાં જ રહેશે.
એટલે હું એ જ કહું છું કે યુપીએસસી કરીને આવે છે, એ દેશને માની રહ્યા છે,
એ તમે જુઓ, આપણા સામાજિક પ્રશ્ન નથી જતા.
ગુજરાત છોડીને નથી જતા વૈસે. એટલે અમુક લોકો છે એવા કે જે ગુજરાતને આમ ચૂસી કાઢે છે, અમુક પણ એ અપવાદોને બાદ કરતા, અને એમાં એવું એમાં ગુજરાતીઓ છે તો એ જાતે કરપ્શન નથી કરતા એવું પણ નથી, પણ છતાં એ અપવાદોને બાજુ પર મૂકી દઈએ
આ પ્રિય રાજ્ય છે. હા, એ બે નંબરની હોય. હા, ના, ગુજરાતીઓ બી કરપ્શન કરે. કરપ્શન એ તો જરૂરિયાત છે, કોલેસ્ટ્રોલ છે બધા માટે, મનુષ્ય માત્ર માટે.
એ લોકો માટે. શું ના, હું સહમત નથી આ વાત સાથે.
હા હા હા, તમે નથી, તમે મને બધા કરપ્શનનો મિનિંગ શું કહો છો?
હા, ભ્રષ્ટાચારનો મતલબ સરળ કામ કરવા માટે જે કામ પદ્ધતિ પ્રમાણે થવું જોઈએ એ કામ કોઈ રોકી રાખે ને એ કામ કરવા માટે તમે જે આપો,
મને ભ્રષ્ટાચારનો અર્થ સમજો. હા હા હા, તો એ તો સરકાર પાસે આચારસંહિતા છે ને. સરકાર નબળી હોય એમાં તમે શું કરો?
એટલે સરકાર પણ, હા, એટલે બધા કરપ્ટ છે હું એક કહું છું કે નથી.
બધા કરપ્ટ છે એવું કે નથી માનતા. એ કરપ્શનનો વ્યાખ્યા એવી થાય, કરપ્શનમાં પૈસો શબ્દ આવતો નથી.
હમ
તમે તમારું નિયમસરનું કામ ઈરાદાપૂર્વક દબાવી રાખો, એમાં તમે તમારા બાયસ નાખો કે આ દેવાંશીનું કામ નાશ થાય, એનું નામ કરપ્શન.
હમ હા, કરપ્શન
તો એના માટે તમે સરકાર છે ને, પણ સરકારનું કોઈ સાંભળતું નથી, એ કરપ્શન છે મોટું.
એટલે વિત્તીય કરપ્શન છે, મોરલ કરપ્શન. એટલે આમાં તો કેવું છે, એ તો પોતે જ કરપ્શનમાં અત્યારે છે, એટલે એના વિશે મારે ગુજરાતમાં જે શરૂઆતના તણખલા દેખાઈ રહ્યા છે, અને બીજું આની પહેલા પણ થયું, પરપ્રાંતિયોને કાઢો, પરપ્રાંતિયોને નોકરી નથી, એટલે ગુજરાતમાં પણ જે તે સમયે થયું.
મહારાષ્ટ્રમાં કર્યું હતું ને. હા
અલ્પેશ ઠાકોર હવે ભાજપમાં છે એટલે હવે નથી બોલતા એ, પણ જે તે સમયે તો એમણે બિચારા છોકરાઓને એમને એમ કાઢીને માર્યા હતા.
હા, ધમકાવતા ને છાત્રાલયોમાં જઈને. હા,
અને બીજું કે જેને કોઈ લેવા દેવા નથી એવા એન્જિનિયર્સ કે જે પોતાના વતનથી આટલા દૂર આવીને ગુજરાત શાંતિવાળું રાજ્ય છે એવું માનીને અહીંયા રહેતા હોય, હા, એ લોકોને પણ જે તે સમયે મુશ્કેલીનો સામનો કરવો પડે.
સલામત રાજ્ય
બીજું કે ક્રાઇમ રેટમાં અનફોર્ચ્યુનેટલી સુરત જેવા વિસ્તારોમાં જ્યારે ક્રાઇમ રેટ આવે ત્યારે સીધી રીતે દેખાય છે કે બહારથી આવેલા માણસો છે, પરિવારથી દૂર રહે છે અને એના બહુ જ બધા દુષ્પરિણામો પણ દેખાય છે.
બહારથી બહાર
દારૂ પીવાની આદતો બહુ જ અલગ, રહેવાની પદ્ધતિ અલગ, એટલે એનું પણ પરિણામ દેખાય. એટલે ધીરે ધીરે આજે ઝેર રોપાઈ રહ્યું છે ને કે અમે બહુ જ સારા છીએ અને બાકીના બધા માણસો બહુ ખરાબ છે, અને એના કારણે શું થાય, મહારાષ્ટ્રમાં કશુંક થાય કે સાઉથ ઇન્ડિયામાં કશુંક થાય તો ગુજરાતીઓને એવું લાગે છે કે તમે બધા બધી જગ્યાએ પોતાનો વાદ ચલાવો છો અને અમે કશુંક કરીએ છીએ ત્યારે તમે આ કહી રહ્યા છો.
ખરાબ
ગુજરાતમાં ઇલેક્શનમાં આ મુદ્દો ચર્ચામાં હશે એવું લાગે છે તમને?
ના ચર્ચા આમાં ગુજરાત જુઓ, પાછી બીજી વાત કહું, ગુજરાત એક કોઠાસૂઝવાળું રાજ્ય છે. એ લાગે કે લડવા જેવું તો જ લડે.
<laughs> હા હા, ના, વાત સાચી.
આ પાટીદાર આંદોલન, ચલો આપણે વાત કરીએ, તમે પાટીદારોને લડાયક માનો છો?
ના, એ પાટીદારોએ શું કર્યું? આપણે આ લડાઈની વાત કરી, પછી આગળ જઈએ તો પાટીદાર લડે જ નહીં, એ તો સમાધાનકારી કોમ છે. ગામડામાં તમને ખબર છે બે કોમ લડતી હોય તો પટેલ જઈને સમાધાન કરી. તો પાટીદાર આંદોલન આટલું ઉગ્ર કેમ થયું?
સમાધાન કરાવે.
એ વાવેલું હતું ને.
વાવેલું હતું.
અને ભાઈ આપણે મારે નથી લડતો, હું તારા ખભે બંદૂક મૂકીને ગોળીબાર કર.
હમ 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 હા, એ ખરું.
અત્યારે ક્યાં ગયું પાટીદાર આંદોલન? એ કયા બસ્તામાં, એના આગેવાનો ક્યાં છે?
અને બીજું કે એવું કેવું આંદોલન કે જે પોતાના જ નેતાને કાઢવા માટે હોય, એટલે
એટલે સરકાર જ્યાં નબળી પડે છે ત્યાં આ પ્રકારની ઉત્તેજના વધુ વ્યાપક બને. ગોપાલ ઇટાલિયા શું છે?
સરકાર સામેના રોષનું પરિણામ.
હા, તો હું નથી બોલી શકતો એટલે કે ભાઈ તું બોલ.
ગોપાલ ઇટાલિયા બોલે છે, સારું લાગે છે.
હા, જયપુરની અંદર કેવું, જયપુરમાં રાજા મહારાજા શું કરતા? લડવા માટે એક ઊંટ રાખતા હતા, પોતે ના લડે કે આપણે લડીએ તો ખરાબ લાગશે, એટલે એક ઊંટ રાખે.
હમ
આ જ્યારે સરકાર એની વ્યવસ્થામાં નિષ્ફળ જાય ત્યારે આ રીતે લોકો ફૂટી નીકળે. ગોપાલ ઇટાલિયાને હું વર્ષોથી ઓળખું છું, એની ગરીબી પણ મેં જોઈ છે, એની ઉત્તેજના પણ જોઈ છે.
હમ
કેમ લોકો અત્યારે ગોપાલ ઇટાલિયા એટલે તમે ઠેર ઠેર એક જ વાત છે કે ચલો વિસાવદરવાળી થાય, એટલે વિસાવદરમાં તકલીફ હતી, વિસાવદરમાં કામ નથી થયા, એવા કામ બીજે બી નથી થતા.
વિસાવદરવાળી, હા, એક્ઝેક્ટલી, ક્યાંય.
હા, નથી થતા. ચાલો હવે એમાં આપણે એમાં દોષ કોનો? સરકાર તમારે દ્વાર, જો તમે કેવા છે. પછી લોક દરબાર પહેલાં આ વર્ષોથી ચાલે છે.
હા,
પહેલાં શંકરસિંહ વાઘેલા વખતે લોક દરબાર ભરાતા.
લોક દરબાર હતા, પણ એમાં તો ખાસું બધું થતું પણ હતું એવું કે છે બધા.
હવે દરબાર ભરાય ને નહીં, દરબાર જ્યારે ભરાય ભાઈ કોઈનો ભલીવાર નહીં આવે, એ કાગળ આલે ને પછી કે થઈ જશે, જતા જા આવજે આ દિવાળી પછી, પછી ફરી ભરાય એટલે એના જ લઈને આવી જાય.
રામ રામ, જાઓ.
અમારે એક સાહેબ હતા, મારા મિત્ર આઈએસ હતા, તે મહેસાણાના પ્રભારી હતા, તો બહુ રમૂજી હતા, બહુ અતિ વિદ્વાન.
હમ
કે મહેસાણામાં લોક દરબાર થાય ને, અત્યારે તો પ્રધાનમંત્રીના અગ્ર સચિવ છે, એટલે કે રાજુભાઈ મહેસાણામાં લોક દરબાર એટલે અમારે ચિંતા જ નહીં.
કેમ?
એમ કેમ સાહેબ? એટલે કે અત્યારે લઈને આવશે એક સાહેબ આની દિવાલ તોડી નાખો. એટલે અમે ભાઈ તોડી નાખો મામલતદારને કહે, પછી બીજા એ જ લઈને કે સાહેબ આ કાકાનો છોકરો છે રવા દો.
રહેવા દો.
એટલે આ સરળ કોમ છે ગુજરાત, એ સરળતાનું બીજું નામ. એટલે ગુજરાતમાંથી આવું થશે ને,
એ સરળતાનો ગેરફાયદો એ બહુ ઉઠાવ્યો છે બધાએ.
હા હા, સરળતાનો ગેરફાયદો બી ઉઠાયો, પ્રજા પણ અત્યારે વિકલ્પ શોધી રહી છે. પછી કોઈ ના મળે, આખો શ્રાવણ મહિનો ભૂખ્યા મરી જતા હોય તો છેવટે જે ટમેટા તો ટમેટા.
તો પછી ખાઈ લઈશું એમ.
એટલે આ ભાઈ જે ખરા ને, આ ગોપાલ ઇટાલિયા, એ ઇટાલિયા જેવા બીજા તમે જુઓ, એક ચૈતર વસાવા બી સરસ બોલે છે.
હા, નહીં, ચૈતર કામ પણ આમ ટ્રાઇબલમાં તો એટલે એ લોકો માટે આશા દેખાય છે.
કામ બી હવે એ ટ્રાઇબલમાં તો કામ ટ્રાઇબલોને
કામ કરતા હજુ બહુ ટાઈમ થઈ ગઈ નથી ડેડિયાપાડા.
હા કે આ કંઈક કરશે. મોદી સાહેબ જ્યારે આયા ત્યારે શું હતું આપણે કે આ જગતનો નહીં કે હવે શું થશે આ દેશનું?
હા, એટલે એ આશા દેખાય કોઈ માણસમાં, વિશ્વનું કલ્યાણ.
ના ના, મને ખ્યાલ છે, હું પોતે બી જોતો હતો કે હવે હારું કોઈ બચાવશે નહીં, પતી ગયા, આપણે નેપાળ જેવા થઈ જઈશું.
2014માં.
અને પછી મોદી સાહેબનો ઠટકારો જોયો, લાગ્યું ના આ જ ભગવાન કૃષ્ણ છે, રાઈટ? પણ પછી જ્યારે સત્તામાં આવે ને એટલે પછી એને સમર્પણ કરવું પડે.
હા, એટલે પહેલો ટેન્યોર તો બહુ સારો રહ્યો એમનો, પણ પછી બ્યુરોક્રેસી ખાઈ ગઈ સાહેબ.
નહીં નહીં, બધા કોઈ બી ચલો, આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે સપાટો હતો એમ 100%. આગળ આજે એમના વિરોધીઓ બી એમ કહે છે કે ના, બેનો વહીવટ ફાસ્ટ હતો. પછી રૂપાણી સાહેબ આવ્યા, પછી ભૂપેન્દ્રભાઈ, આ વ્યક્તિઓ સારા જ છે, પણ એમની અસરકારકતા ક્યાં? પેલા રોજમદાર નોકર, રોજમદાર કર્મચારીથી માંડી અને અગ્ર સચિવ સુધી એને ખબર પડી જાય કે આમાં કંઈ લેવાનું નથી જાજુ.
રાજી કરો બસ. તમે અત્યારે સોમવારના દિવસ, આપણે હું વારંવાર કહું છું કે સોમવારે કોઈ કચેરીમાં જાઓ તો તમને એમ કહે છે કે સાહેબ વીસીમાં બેઠા છે. હવે એમની વીસી કેટલા વાગે શરૂ થાય ખબર છે? 10:30 શરૂ થાય, 7 વાગે પૂરી થાય. એટલે બહાર ધારો કે તમારો જિલ્લો બોલો રાજકોટ, તો રાજકોટ ડીડીઓ, કલેક્ટર, ટીડીઓની ઓફિસે કે ટોળે ટોળા બેસી રહેશે. એટલે એમની સહન શક્તિ ઘટી જાય કે આ તો નહીં બરાબર. પછી તમે મંગળવારે જો તો ધારાસભ્યનો દિવસ, તો કે સાહેબ એમએલએ સાહેબ સાથે બેઠેલા છે, તમે ઘેર જાઓ. એટલે પેલો બિચારો ઠેઠ ચીખલીથી આગળ ઠેઠ ત્યાંથી આવ્યો હોય, તાપીથી, એ સવારે ટ્રેનમાં બેસીને આવ્યો હોય, અહીં મંત્રીને એક હું દાખલો આપું, એક કાનજીભાઈ પટેલ કરીને એક મિનિસ્ટર હતા ચીખલીના.
ત્યાં વ્યારા આવે ને પછી
એટલે હું એ વખતે કોઈક છાપામાં નોકરી કરતો હતો, તો એ હું ગયો ને તો ઓફિસમાં રડતા હતા. કેમ દાદા રડ? એ રાજ્યકક્ષાના મંત્રી હતા અને મોહનસિંહ રાઠવા કેબિનેટ, બે સરકારનું જોડાણ હતું. તો એ મેં કેમ રડો છો? એટલે કે રડવું તો એવું છે કે મારા ગામથી એક છોકરો મને મળવા આવેલો, ગાંધીવાદી હતા, અને હું એને નહીં મળ્યો, હવે બિચારો ક્યાં ગયો છે એના માટે હું રડું છું. આવા મંત્રીઓ પણ ગુજરાતે જોયા છે. અને પછી ચૂંટાયા પછી આમ ઊંચું નથી જોતા, આમ નીચે જાણે ગોઠલું ખાઈ જાય ને એ રીતે સ્ટાઇલથી ચાલતા મંત્રીઓ આપણે જોઈએ. એટલે મૂળ દોષિત પ્રજા જ છે સાહેબ. તમે તમારો ઉમેદવાર શોધો છો અને તમે દારૂની એક બાટલીમાં વેચાઈ જાઓ છો, તમે મમરા ચવાણામાં વેચો, તમને લોકશાહીની ગંગાટ કરવાનો તમને કોઈ રાઈટ જ નથી. આ બધાને લાવ્યું કોણ? ચૂંટ્યા કોને આ લોકોને?
પ્રજા.
હા, તો પ્રજાએ ભોગવવું બી પડે ને. જ્યારે 5 વર્ષે ચૂંટણી આવે, બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું છે એ કંઈ એમને,
એટલે પ્રજા સર્વોપરી છે ને, સૌથી મોટી માલિક પ્રજા છે.
હા, તમે આટલી બધી મેજોરિટી આપી દો એટલે તમારે સહન કરવાની તાકાત બી હોવી જોઈએ ને.
હા, એક્ઝેક્ટલી. એટલે પેલું બધા કે
તમે શું કરો? તમે અત્યારે જાઓ મહેસાણા કલેક્ટર જોડે તો કે જમવા બેઠા છે સાહેબ.
અચ્છા,
હવે 12:30 તમે સરકારી નોકરીની પણ કેટલું જમે?
પણ સાહેબ જમે તો ખરા ને.
સવારે 10 વાગે તો 4 વાગ્યા સુધી જમે. તમને એક બીજો દાખલો આપું. આપણા ગુજરાતના એક ગૃહમંત્રી હતા પોપટલાલ વ્યાસ, ઈડરના, મૂળ ઈડરના, અને એ સુરતમાં સેટલ, છાપા વેચતા, છાપાના જ માણસ હતા, પેપર વેચે સવારે, પોપટ પોલીસ. એ ગૃહમંત્રી થયા. તો મને એમણે એવું કહેલું કે હું એકવાર ગાંધીજીને મળવા ગયો ને બારડોલી, તો મને એમણે કહ્યું હતું કે પોપટ તું 9 વાગે આવજે. ખાધી હતી સહકારી ક્ષેત્રના બહુ મોટા અગ્રણી. તો હું 5 મિનિટ વહેલો ગયો એટલે ગાંધીજીએ ના પડી, પોપટ પાછો જા. કે કેમ? કે 5 મિનિટ વહેલો કેમ આવ્યો? મેં તારામાં ડિસિપ્લિન નથી, તમારે મને નહીં મળવાનું. 5 મિનિટ પોપટલાલ વહેલા ગયા તો કે મને રાજુભાઈ પોપટલાલ ગાંધીજીએ ના પાડી દીધી બારડોલી કે હું તમારા પહેલો જે માણસ આવ્યો છે એનું મારે શું કરવાનું, તમે પાછા જાઓ. તો એ જે બુનિયાદી જે સ્વાતંત્ર્ય કાળના નેતાઓ હતા આપણા ગુજરાતના, એમની જે ડિસિપ્લિન અત્યારે તમે અત્યારે તો મંગળવાર, સોમવાર અને ગુરુવાર એ પ્રજાને મળવાનો દિવસ છે. તો મંત્રીશ્રીઓ કેટલાક, હા બધા નહીં, કેટલાક મંત્રીશ્રીઓ મિટિંગ લઈને બેસી જાય સવારે અંદર મસ્ત એસીમાં, તો 6 વાગે પછી ઊભા થાય. બહાર તો કહે તો ફરી વોટ આપવાના જ છે ને આપણે. એટલે જવાબદાર મતદાર છે.
તમે જાતિમાં, તમે તમારા વ્યક્તિગત કામ માટે જો તમારો વોટ બગાડો છો, તમે બધું સિંહ પાડવાવાળી જ વાત થાય.
બિલકુલ. Thank you so much. આપણે મળતા રહીશું, મને એવું લાગે છે.
ચોક્કસ.
અને વાત એમણે બહુ સાચી કહી, એટલે તમે મહેસાણા બાજુ જાઓ તો માથાને મોથું ને ભોળું ને એવું બધું ખાસા બધા શબ્દ, માથાની વાત કરું છું, હા, મોથું, હા, એ બધા શબ્દો વાપરે.
ના દિયોર મોથું ચમ આવ્યો. અત્યારે છોકરીઓ અત્યારે અમેરિકાથી મહેસાણા અને બે વિદેશમાં ભણતી હોય ને છોકરીઓ, તો એક મહેસાણી હોય, એક સાબર, બે પોતાની ભાષાઓ બોલે.
અમદાવાદમાં ભાષા પર વિડીયો બનાવે, સરસ બનાવે છે.
તો મતલબ એ વન ટાઈપ ઓફ પ્રાઉડ, એ પોતાની ભાષાનો વિદેશમાં જઈને પણ ભૂલતા નથી.
એક્ઝેક્ટલી, એટલે ભાષા છે એ ગૌરવનો વિષય છે. ગુજરાતીઓએ તો બહુ ચિંતા કરવાની જરૂર છે કે આપણે આપણી ભાષાને નથી જાળવી કે સાચવી રહ્યા, અથવા આપણી મમ્મીઓ, જે નવી પેઢીની મમ્મીઓ છે અમારી ઉંમરની, એ બહુ વિચિત્ર પ્રકારનું ગુજરાતી બોલે છે, જે અંગ્રેજી પણ નથી બોલતી ને હિન્દી પણ નથી ને ગુજરાતી પણ, એટલે આપણા માટે ચિંતાનો વિષય પણ છે. પણ એ અભિમાન ક્યારેય નહીં બની જવું જોઈએ. એટલે ગુજરાતીઓમાં જે સરળતા છે ભાષા માટેની, એટલે પોતાનું ગૌરવ ઉમેરાય, આપણે ભાષાને સાચવીએ, એના પછી આખી દુનિયામાં આ પ્રકારની સરળતા પહોંચે એવી આપણી અપેક્ષા રહેશે. બસ ખાલી રાજનીતિમાં એમણે જે છેલ્લે વાતો કરી એ બહુ મહત્વની છે કે કોઈ પણ રાજ્ય છે એમાં સર્વોચ્ચ બેઠેલું કોઈ હોય, જેનું સ્થાન વધારે હોય અથવા જે સર્વશક્તિમાન હોય, તો એ જનતા હોય છે. જનતાને આપણે જનેતા કહીએ છીએ કે પ્રસવ આપે છે નેતાને, પછી આપ્યા પછી જો એ પીડા ભૂલી જાય કે કેવી રીતે પેદા કર્યા છે, તો માએ છોકરાને તો વઢીને સીધો કરે છે. જનતા શું કામ ભૂલી જાય છે? અને જનતા બાપડી બનીને પછી જેને જન્મ આપ્યો છે એને માઈ બાપ માઈ બાપ કરવા માંડે તો પછી તો આ રહેવાનું. એટલે એ આનો આ બહુ સરળ જવાબ છે કે આપણે જે કર્યું એ આપણે ભોગવીએ, પડવાનું ખાડામાં, બીજું તો શું. <laughs> નમસ્કાર, thank you so much.